જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તો આપણે સબ્જી આજે બનાવવાની છે. સબ્જી કની બનાવવાની છે કે સંભારિયા. સંભારિયા એટલે નાની નાની ડીંટી લઈ લીધી છે ભાઈ. તો આ નાની નાની ડીંટી લઈ લીધી છે. આ ડીંટીના સંભારિયો બનાવવાનો છે અને સંભારીઓ માટે જુઓ પેસ્ટ બનાવવાની છે. આ બધા મસાલા છે ભાઈ. જો આ બધા મસાલા પડ્યા છે, બરાબર. તો આપણે પહેલું આ જીરું લઈ લઈએ અને આ પારા ખોયણી લઈ લઈએ અને આમાં આ જીરું ખોડી નાખીએ અને પછી મિત્રો આપણા બધા મસાલા અંદર નાખી અને પછી આપણા ડીંટીને સમારી અને એમાં આપણે મસાલા બધા ભરી પછી વઘારવાની છે. તો મિત્રો તમે બન્યા રહેજો વિડીયોમાં, એટલે હું બનાવીશ એટલે તમને પૂરો વીડિયો બતાવીશ.